રાધે રાધે મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? ગુડ મોર્નિંગ, જય મહાદેવ બધાને. આજ વાળી પાછી નવા સવાર પડી ગઈ છે ને આપણે ઘરે આજ કામકાજ બધું રિપેરનું કરવાનું છે ને રૂહીબેન અહીંયા હિંચકા ખાય છે, કોઈને કામ કરવા નથી દેતા અને આવ્યા છે. મતલબ કે આપણે થોડુંક ધાબાનું કામકાજ છે ને જે થોડુંક એ સમયે નબળું રાખ્યું છે, એના કારણે લીક થાય છે ને. તો જો આ બધી તળિયા પડી ગયા છે ને આવા, તો એમાં બધે Chemical પાથરવાનું છે, એટલે મને મોકલ્યો છે અત્યારમાં લેવા બધું થોડોક સામાન. તો આપણે આપણી દુકાનમાં અહીંયા અને દુકાનનો જે મેન છે છત, બે બે જગ્યાએ આખું આ ધાબુ જોવા, આખું ધાબુ Chemical પાથરવાનું છે. કાંઈ નહીં, હાલો તારે હજુ તો પેલા ત્યાં કામકાજ ચાલુ કરવાનું છે. તમને અહીંથી દેખાય તો બતાવી દઉં. જો અમે કારીગર દેખાય, જો જો આ જગ્યાએ કામ ચાલુ છે અને અહીંયા આપણે લઈને જવાનું છે. થોડું એવું લેવા મોકલે પણ જડતું નથી કે, એટલે અમે ગોતીને પછી લઈ જઈને. અમારા ભાણુભા આવી ગયા છે. ભાણુભા અથોડીને માં અથોડીને એવું ક્યાં મૂક્યું? ક્યાં હે? આરે આરે જડી ગઈ, હાલો જડી ગયું. અરે નૈતિક, નૈતિક, હાલા લઈ લે, હાલ આવડું. ઓ ઓલા ઘરે રહ્યા, ઓલા ધાબા ઉપર ચડ્યા. હા, ને દુકાને પેલા કરવાનું લઈ લે. દાંતડું દાંતડું મૂકી, દાંતડું નહીં લેવું. એક કામ કરે, કોચ લેવાની છે હજુ. હાલે તું આ પકડ તો ને કોચ શું જોઈ પડી છે, પકડાય છે કોચ. મિત્રો બસ જો આ જડી ગઈ. બહાર લ્યો, આટલું લઈને આપણે વ્યાજ આવી. અને શું કામ કરવાનું છે? Chemical પાથરવાનું. હાલો તારે અહીંયા જઈને તમને બધું દેખાડવું. હું આને એક દી કાઢું ટાઈમ. હાલો સારું તારે આવજો. ક્યાં રમાકાંત ઘરે હે? આ કલ્લુ માસી એ ઓલી પિન કાઢ નાખો. આ જો મિત્રો, પેલા અહીંયા ને ધાબુ તોડવું પડે અને પછી માથે Chemical લાગે. એટલે જો આપણે બે ચાર કારીગર ને આપણે ઘરના બે ચાર જણા થઈને બધા થઈને કામે લાગી ગયા હી. અને આ ભાઈ જો પેલા અહીંયા પાળ તોડે છે, કારણ કે જરા પણ ધૂળ રેવી ન જોવી, ઘસવું પડે જોરથી. આ અમને છે ને ત્યાંથી અહીંયા મોકલી દીધા કામે, કેમ કે અમારા ઘરનું કરવાનું ને એટલે આખા ઘરનું કામકાજ અહીંયા કરવાનું છે ને ત્યાં દુકાનનું કરવાનું. જો અહીંયા ઓલા ભાઈ તો ચક્કડી મારે છે આવડા છે ને.
એટલે અમે એ ભાઈ સકડી મારે છે ને મારે આ બધી પાયલું જે મેં ની મેં કરી છે ને, હાંધા બુર્યા હતા જરા જરા, મારે ને મારે હારા કરવાના. કાંઈ નહીં, હાલો તારે મંડળી કરવા, કેમ કે કામ બહુ જાજુ છે. ટાઈમે ટાઈમે અપડેટ આપતો રહું. ઓકે. મારા ફુવા અમે કંઈક નવીન સાધન લાવ્યા છે ધાબુ તોડવા માટે, આ ખાડા ખસબડિયા કાઢવા માટે. અમે લગાડશીએ આ બધું કાઢવા માટે, પછી જોવી કેવું કામ આપે. આ જો મિત્રો, ચકડીએ કામ તો સારું આપ્યું છે ને ધાબુ ઘસવામાં આપણને જાજી મદદ કરે એવું લાગે, જોઈ લો. મારે બી છે ને મિત્રો કપડાં બદલાઈ નાખવા પડે એમ જુઓ, કેમ કે કામ એવું હોય ને ત્યારે એવા કપડાં મેળ આવે નહીં. મિત્રો, આપણે એકથી નહોતું થાય એવું ને, ત્રણ જણાને લગાડી દીધા કામે, કેમ કે મારું ને મારું કરેલું હારું મને ને મને નડે છે. કેમ કે મેનું મેં અહીંયા હે ને હરખે હાંધો મારેલો છે અને મેં Chemical પાથરવાનું છે ને એના કારણે થોડુંક તોડવું પડે એવું, એટલે હેરાન થવું પડે મારે ને મારે. હું આવી ગયો આ કામ કરવા કે હું કચરો કે સાફ કરી નાખું. હાલો મિત્રો, અહીંયા કીડીઓ એ તો ભૂકા કાઢી નાખી. આમ તો કેટલી બધી કીડીઓ આવી અહીં. કેમ આમાં આપણે પાપ તો આપણે નથી કરવું, એટલે આપણે કીધું ઘડીક આમને મૂકી તો વહી જાય વહી જાય. આમ તમે જો, ઓ my God, કરે તો કરે ક્યાં, ભાઈ તો જવું કહાં, એ વાત છે મિત્રો. આરા આરા આરા, ઘણી પડ્યું રહેવા દેવી એટલે થઈ જશે. એટલે પછી મેં કઈ કર્યું નહીં કઈ
હળવા હળવા મધ્ય નગરમાં વાગવાની બીક લાગે હો, અંગૂઠા ખોલે.
એવું નથી. આ મજબૂત બહુ છે કા, આ ભાગ રહ્યો ને, આ ભાગ બહુ મજબૂત છે. બધા પાંચ જણા થઈને બેઠા ત્યારે માન થયું છે એટલું. મિત્રો, બધાને જમવા મોકલી દીધા છે. ના તમે જો, આ મૂલ તો ભૂલ અમારે ધાબાવાળાની છે. આટલું આટલું માથે કોણ ચડાવે આમ જોવા, પછી આમાં નીચે પાણી ગયું હોય એ આવે જ નહીં. કેટલું પાણી આવે વિચારો તમે, કે તડકો ઉપર એટલો તાપ પડે ને ટળંગ કરતો, વાત ન પૂછો. કઈ નહીં, હાલો હવે આ પૂરું નહીં કરી નાખવાનું છે. હાથ પડે ગેમ કરીને જો કેવું ઉખડે છે એવું તમે જો ખાલી જો.
ભગવાન આવા કડિયા કોઈને ઘરે ન મોકલે. પ્રાર્થના કરું ભગવાન, આવું કામ કડિયા હોય યાર, જોજો જરાક, આવું ન કરતા, કોકનું ગુજારાનું હેરાન કરવાના ધંધા. કાંઈ નહીં, હાલો અમે બપોરનો ટાઈમ છે, જમીએ આવી પછી મળે. મિત્રો, જો બધા જમવા બેસી ગયા હે, અમે થઈ ગયા જમીન ઊભા. ના ફિલ્ટરનું આપણી મિત્રો આમ જો કેટલું ખરાબ થઈ ગયું છે. આ વખતે કોઈ ચેક કરવાનું ભૂલી ગયું ને એના કારણે તો અમે આજે બદલાઈ નાખ્યું નવું હમણાં. કાંઈ ના, જોવો જ ખરા તમે આની હાલત. જો મિત્રો, બધા એને થોડોક આરામ કરીને થઈ ગયા છે પાછા તૈયાર. જો આયના હુઈ ગયા તા. હવે કામ હાથું ચાલુ થયું, જોવો લ્યો, મીંડા બધા ધડધડાટી બોલાવા અહીંયા ને આમ ને આમ ને આમ ને આમ ને. યહાં હે તમારા ભાઈ. આ જો મિત્રો, ધાબુ બનાવવાળા છે ને, ધાબુ બનાવ્યા પછી ઉપર આટલું બધું રોગું પાથરી દીધું છે, અમારે તોડવું પડશે. આ જો મિત્રો, હથોડી અને છીણી વડે આટલું આ બધું ધીરે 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 કાઢવું પડશે, કેમ કે આવું કેટલી જગ્યાએ પાથરેલું છે એ કાઢ્યા વગર આમાં Chemical છોટે નહીં. એટલે ભેગો ભેગો આપણો મિત્ર એક નાનો એવો આવી ગયો છે આપણને મદદ કરવા. જોવો તમે મિત્રો, કારીગર તો બધા વીઆઈ ગયા, હવે હું ને અમારો મિત્ર બે બેઠા છીએ ટક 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 કરવા. જોવો લ્યો, ત્યાં એ કરે છે ને અહીંયા હું ખોદું. જો આવું ધીમું ધીમું, કેમ કે બધું આ કાઢવું પડશે, કાઢ્યા વગર Chemical લાગશે નહીં. એટલે મેં કાઢવાનું કામકાજ ચાલુ છે. મારી પાસે વરસાદ ચડ્યો છે, જો વરસાદ આવી જાય ને તો મારે કામ થઈ જાય, ધોવું ન પડે. એટલે માથે ધોઈ નાખશું ડાયરેક્ટ વરસાદથી. જોવી અમે શું થાય છે. કાં કાળું કાળું, વરસાદ આવે મજા આવે કે ન મજા આવે તારી?
મજા આવે.
ને હાલો મિત્રો, વરસાદ આવે ને તો આગળ જણાવું, નકર પછી અમે ઘડીક કામ કરી રાખી. કારીગર બધા વહી ગયા છે અને વહી ગયા છે ઘર ઘરના બધા. જો મિત્રો, એક નવો સાથીદાર જોડી ગયો છે પાછો, અને એક અમારા કાળુભાઈ, અને બે જો અમે બેઠા નવરા, કાંઈ કામ ન કરે ને કરવા ન દે કોઈને. વરસાદ આવવાનો થયો તો પણ વરસાદ ન આવ્યો, ને મારું કામ ઘણું આસાન થઈ જાત. પણ ભગવાનને મારાથી બહુ જલન થઈ એવું લાગે. કાંઈ નહીં, હાલો વાતાવરણ જો પાછું હતું ને એવું ને એવું થઈ ગયું.
જો મિત્રો, બીજા દિવસ છે આપણો ને બીજા દિવસે આપણે કામ વધારે.
પૂછ જોવાનો પૂછતો હાલો, પૂછતો પૂછતો હાલે.
જો ટાંકો ફોડી નાખ્યો, અંદર એક પથ્થર પીડ્યો હતો ને પથ્થર ફોડી એક કરતા બે કરી. કાંઈ નહીં, હાલો એ થતું રહેશે. એમ આપણે અહીં પાછા Chemical લગાડવા માંડવી. આ મેન હાંધો છે ને, હાંધો ભરવાનું કામ ચાલુ છે અત્યારે, કે જ્યાંથી વધારે પડતું પાણી આવે છે નીચે, એટલે હાંધો પહેલાં Chemical વડે ભરશે અને વળી પાછા એની ઉપર હજુ કંઈક બીજું કંઈક Chemical નાખવાની વાત એવડે કરતા એ થઈ જાય પછી આગળ મેન Chemical આખા ધાબા ઉપર લાગશે. હાલો કે આપણે અહીં ભેગું બે અમને યાર ઊભા રહીએ મેલ નહીં આવે, આપણે ખાવાનું આપણે બે મંડવી હળવા હળવા ઘાવા પછી કાં એ જો એમને એમનું કામ ચાલુ કરી દીધું છે. આપણે હળવા હળવા થોડું ખાવાનું બાકી ઘાઈ નાખવી ને.
કેટલું બાકી?
ખાવાનું દીનુભાઈ કેટલીક જગ્યાએ છે કહી દો એટલે ઘાઈ નાખી.
કાળો કાળો હમણાં દેખાય છે ને, આટલું ને ગઈ નાખી તમારે પથરો નાખીને તો અહીંથી તો ટાંકા સુધી. તો તમારી પાસે તો બે કુંડાળા છે, એક આમો કુંડાળો, ઓલો કુંડાળો, અને એક આ જે પાણી ભર્યું ને એમાં કુંડાળો છે કાળો સાણ.
કાંઈ નહીં, બધું ઘાઈ નાખ્યું હમણાં. ને બાબાને કઈ કામકાજ કરવું નથી ને સોડા પીવા નડવા આવી જાય તડકાના અત્યારે ઘરે કાઢી મૂકેલા કા બાબા? કેટલી ગરમી છે પણ. દાદા ઠંડા જ છે, જોઈજે હમણાં દાદા તરત ઠંડા થઈ જાય. દાદાને વાર નથી લાગતી. આવો અરે યાર, કોને દે છે? સરકારને દઈ દે.
ઓલા નગર ને નનકા ડગલા ને અલગ અલગ.
તું ચાલ લે સોડા.
ટબરી હાલે ને પા.
હાલ ને એમે
એટલે આમ ઝાડવા આમ આમ કરતો હાલ.
મને ખબર પડે તુષાર નહીં આવે, શર્મા છે.
હા, તો લઈ જાઓ.
અરે ડગલા.
તુષાર શર્મા કા? તુષાર શર્મા જાય ને
હાલ બટા હાલ. હાલ હાલ થોડું.
સોડા પીધા શરમાઈ જાય. એટલે બે દિવસની મહેનત પછી છે ને આપણા ધાબે લાગી ગયું Chemical. આ અમુક અમુક જો નંગે આવીને પગલા પાડી દીધા છે. અને હજુ આમાં હજુ બીજો હાથ મારવાનો બાકી છે, એટલે કાલે હજુ એક દિવસ થશે. કાળા ડોનના ચશ્મા આપણે પહેરી લીધા છે.
હા, ડોન.
હા, એમાં એક વ્યક્તિનું નામ પાડેલું હતું કાળો ડોન, એ આવા ચશ્મા પહેરતો ને એટલે સુરત હતો એટલે. અને આજનો વ્લોગ મેં આપણે પૂરો કરી દીધો. એક બે દિનો ભેગો રાખ્યો છે, એમાં કાલ આપણે દુકાનનું બેનું કામ છે એ કાલ કરશું. સારું હાલો, તારે મળવી તમને બીજા નવા વ્લોગ.